સૂચના: આ વિડીયો વાસ્તવિક રીતે કોઈની સામાજિક સંબંધની ખલેલ પહોંચાડવામાં નથી આવતી. આ વિડીયો ફક્ત ને ફક્ત એક સોશિયલ મીડિયાના મળતા સમાચાર મુજબ વિડીયો. મિત્રો, અમારી ચેનલ પર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઇક કરી નાખજો અને કોમેન્ટ કરી નાખજો, કારણ કે અત્યારે સમાચાર મળી રહ્યા છે ગુજરાતના ગુજરાતના આપણે કહેવાય છે કે એસટીના ડ્રાઈવરનો અત્યારે ખૂબ જ રીતે વિડીયો વાયરલ થઈ રહ્યો છે મિત્રો. ને હા મિત્રો, અત્યારે આ વિડીયો ખૂબ જ રીતે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક જેવા સોશિયલ મીડિયાની અંદર ખૂબ જ રીતે અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને મિત્રો જોવા મળી રહ્યો છે અત્યારે કે માતાજી જોડે ધૂણવા આવી રહ્યા છે તેવું લાગી રહ્યું છે. તો તમે પહેલાં મિત્રો વિડીયો જોઈ લો. વિડીયો આ વિડીયોની અંદર તમે મિત્રો જુઓ, પેલો વિડીયો જુઓ. તો મિત્રો, તમે આ વિડીયો જોઈ લીધો હશે. તમને કેવું લાગે છે કે અંદર જણે જે ડ્રાઇવિંગ કરતો બસનો માલિક જે ડ્રાઇવિંગ કરી રહ્યો છે બસનો, તેને માતાજી ધૂણવા આવ્યા છે? મિત્રો, સાચું છે કે ખોટું છે હકીકત હજી કોઈ ખબર પડી નથી. તો આનો તમારે શું કહેવું મિત્રો? તો જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવા ના ભૂલતા મિત્રો. તો બસ આ વિડીયોની અંદર આટલું. તો મળશે નવા વિડીયો.